નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે વાત કરીશું જીરુની ખેતી કરતા ખેડૂતો માટે ખાસ આ વીડિયો બનાવ્યો છે. મિત્રો, જીરુમાં આવતા રોગોનો સામનો જેમ કે કાળી ચરમી જેવા રોગનો સામનો કરવા પડે છે અને ખેડૂત મિત્રો ઘણા બધા કરતા હોય છે અને અલગ અલગ દવાનો છંટકાવ પણ કરી અને બહુ મહેનત કરી અને મિત્રો રિઝલ્ટ મેળવતા હોય છે. તો તેમના માટે આ વીડિયો ખાસ આપણે બનાવ્યો છે. જેમ કે સો ટકા રિઝલ્ટ આપતી દવા Galileo નામનું પ્રોડક્ટ આપણે આમાં ઇસ્તેમાલ કરેલું છે અને રિઝલ્ટ પણ મેળવેલું છે. તો મિત્રો, એ આપણે આ વિડીયોમાં બને રહેજો. આપણી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને જાણકારી મળે અને વીડિયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને ઘણા બધા ખેડૂત મિત્રોને પણ વિડીયોની જાણકારી મળી રહે અને રિઝલ્ટ પણ તેમને મળશે. કારણ કે આ Galileo નામનું પ્રોડક્ટનું ખૂબ સરસ રિઝલ્ટ છે અને હમણાં ખુદ અનુભવથી આનો છંટકાવ કરેલો છે. તો મિત્રો, બાફીઓ, સાસીઓ, કાળીઓ વગેરે જેવા રોગોનો સામનો ઈલાજ કરવા માટે આ દવા Galileo નામનું પ્રોડક્ટનો ઇસ્તેમાલ કરેલ છે. સમયગાળાની વાત કરીએ તો મિત્રો, Galileo નામનું પ્રોડક્ટનો સમય પંચાવનથી સાઠ દિવસના જીરાની અંદર આનો છંટકાવ કરેલો છે. Galileo પંચાવન પચાસથી પંચાવન દિવસના જીરાની અંદર છંટકાવ કરેલ છે અથવા ચાર પિયત પછી છંટકાવ કરવો જોઈએ. Galileo નામનું પ્રોડક્ટ પંદર લીટર પાણીની અંદર પંદરથી વીસ એમએલ નાખવું જોઈએ, તેનાથી તમને રિઝલ્ટ મળે છે. અને આ પ્રમાણ સો ટકા આટલું કરવો, જેથી કરીને તમને સો ટકા રિઝલ્ટ મળશે. તો આ દવાનો સ્પ્રે કર્યા પછી દસથી બાર દિવસ પછી બીજો સ્પ્રે લગાવવાનો રહેશે, જે પણ સેમ કન્ડિશનમાં પંદર લીટર પાણીમાં પંદરથી વીસ એમએલનો છંટકાવ કરવો જોઈએ. અને આ દવા મિત્રો Galileo નામનું પ્રોડક્ટ નજીકના સ્ટોરમાં અવેલેબલ હોય છે અને તે પણ તમે મંગાવી શકો છો અથવા ઓનલાઈન પણ તમે કરી શકો છો. ખેડૂત ભાઈઓ, આ વિડીયોમાં તમને સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા નવા વિડીયોની માહિતી આપણા યુટ્યુબમાં જાણવા મળી રહેશે. કન્ટેન્ટ Galileo નામનું તમને લગભગ ચાર હજાર બસોની આસપાસમાં મળી જશે. તો વીડિયો સારો લાગે તો વિડીયોમાં બને રહેજો. આપણી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો. વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી તમને અને તમારા મિત્રો સાથે જાણવા મળી રહેશે.